નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samacharમાં આપનું સ્વાગત છે. ચોટીલાથી આશરે 20 કિલોમીટર દૂર રાજકોટ તરફ સમસ્ત રઘુવંશીઓ દ્વારા બની રહેલ ભગવાન શ્રીરામના મંદિરનું નિર્માણનો કાર્યક્રમ શરૂ થયો, જેમાં 4 દિવસ અલગ અલગ કાર્યક્રમો યોજાશે, જેમાં 1111 કળશો સાથે ભવ્ય જળયાત્રા વાંકાનેરના લોહાણા મહાજનવાડીથી નીકળીને મુખ્ય માર્ગો ઉપર ફરી મંદિર નિર્માણ ભૂમિ ખાતે પહોંચી હતી. સમસ્ત લોહાણા સમાજ દ્વારા વાંકાનેરના ધારાસભ્ય જીતુભાઈ સોમાણીની આગેવાનીમાં રામ મંદિરનું ભૂમિપૂજન થવા જઈ રહ્યું છે અને અયોધ્યા પછીનું બીજા નંબરનું મંદિર લનવા જઈ રહ્યું છે. ત્યારે આ મંદિરના ભૂમિપૂજનને લઈને વાંકાનેર લોહાણા મહાજનવાડી ખાતેથી એક ભવ્ય કળશ યાત્રા નીકળી હતી, જેમાં હજારોની સંખ્યામાં મહિલાઓએ માથે કળશ ઉપાડીને વાંકાનેરની માર્ગો ઉપર ફરી રામધામ પહોંચ્યા હતા. રામધામ ખાતે 108 કુંડી શ્રીરામ મહાયજ્ઞ યોજાઈ રહ્યો છે, જે દૂર દૂરથી યજમાનો પધાર્યા હતા. આ રામધામ ખાતે બની રહેલા રામ મંદિર સમસ્ત વિશ્વભરમાં વસતા રઘુવંશીનું આસ્થાનું કેન્દ્ર બની રહેશે. આ રામ મંદિર બનાવવા માટે વાંકાનેરના ધારાસભ્ય જીતુભાઈ સોમાણીએ 7 વર્ષ પહેલા પગમાં ચપ્પલ નહીં પહેરવાની બાધા લીધી હતી અને 5 વર્ષ સુધી જીતુભાઈ ચપ્પલ પણ પહેર્યા નથી. બાદમાં જ્યાં સુધી મંદિરનું ભૂમિપૂજન ન થાય ત્યાં સુધી અન્ન અને કઠોળનો પણ ત્યાગ કરવામાં આવ્યો હતો. તે આવતી 19 તારીખે મંદિરનું ભૂમિપૂજન કરીને જીતુભાઈ સોમાણીને રઘુવંશીઓ પારણા આવશે. તેમજ 18 તારીખે બ્રહ્મ ચોરીશીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુમાં વસતા તમામ હજારો બ્રાહ્મણોને ભૂદેવને ભોજન કરાવવામાં આવશે. રિપોર્ટર મુકેશ ખખ્ખર, Tanna Samachar.